તળાજા શહેરની મેમણ કોલોની વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રમાં મહિલાઓને તેમજ બાળકોને સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ આપવામાં ન આવતી હોવાના આરોપ સાથે એક આગેવાને પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરની એક આંગણવાડી કેન્દ્રમાં સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ હેઠળ પોષણયુક્ત ખોરાક બાળકોને તેમજ મહિલાઓને મળી રહે તે માટે વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ આપવામાં આવતી હોય છે, જેનું મહિલાઓને તેમજ બાળકોને વિતરણ કરવામાં આવતું હોય છે. પરંતુ તળાજાની મેમણ કોલોની વિસ્તારમાં આવેલ નંદઘર આંગણવાડી કેન્દ્ર નંબર દસમાં યોગ્ય પ્રમાણમાં અને પૂરતા પ્રમાણમાં ખાદ્ય ચીજવસ્તુઓનું પૂરેપૂરું વિતરણ ન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે મહિલાઓ તેમજ એક આગેવાન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
હે બેનો, તમને લોકોને અહીંયા આંગણવાડીમાં શું શું દેવામાં આવે છે?
ખાલી પડીકા આપે, બીજું કાંઈ નથી આપતા.
બીજું એક વસ્તુ કઈ દેતા નથી?
કોઈ વસ્તુ નહીં.
અહીંયા આપણે આંગણવાડીનો આપણે અહીંયા શું ટેમ છે?
સાડા દસ.
સાડા દસ છે, તો હજી કોઈ આવ્યું નથી બેન કોઈ?
નથી આવ્યું.
તમે અહીંયા આપણે કેટલી ઓલાથી ઊભા છો કા? અડધી કલાકથી ઊભા છો. ઠીક છે.